સત્તાધારી પક્ષના નેતાઓ લોકોની સેવાની મોટી મોટી વાતો કરતા હોય છે, પરંતુ અનેક વાર એવી હકીકત સામે આવે છે કે તેમને લોકોના પ્રશ્નોમાં કોઈ પણ પ્રકારનો રસ નથી હોતો, માત્ર તેના અંગત કામોમાં અને અંગત લોકોને જ ખટાવવામાં રસ હોય તેવી વાતો અનેક વખત ભૂતકાળમાં પણ સામે આવી છે. અને ફરી એકવાર આ વાત છે તે Rajkotમાં સાબિત થતી હોય તેવું અત્યારે લાગી રહ્યું છે અને અનેક સવાલો છે આના પરથી ઊભા થઈ રહ્યા છે. Rajkotની madhapar chokdi, madhapar chokdi છે ટ્રાફિકથી ખૂબ જ વ્યસ્ત એવો વિસ્તાર છે. Rajkotનું એન્ટ્રન્સ પોઈન્ટ છે તે madhapar ચોકડીને માનવામાં આવે છે. જામનગર, દ્વારકા, ખંભાળિયા આ તરફ મોરબીથી આવતા લોકો છે તે આ madhapar ચોકડીથી જ Rajkotમાં એન્ટ્રી લે છે. અને બીજી વાત બીજી વાત એ છે કે madhapar ચોકડીની આજુબાજુ પણ હવે Rajkotની વસ્તી છે તે પહોંચી ગઈ છે, એટલે કે લોકલ ટ્રાફિક પણ એટલો જ રહે છે. અને આના કારણે જ માર્ગ એન્ડ મકાન વિભાગ દ્વારા ત્યાં ઓવરબ્રિજ બનાવવાનું નક્કી થયું, જેથી ટ્રાફિકને ટ્રાફિકમાંથી મુક્તિ મળે. અને આ ઓવરબ્રિજની સાથે સાથે madhapar ચોકડીની નીચેથી જ અંડરબ્રિજ બનાવવાનું નક્કી કરવામાં આવે છે, પરંતુ આ અંડરબ્રિજનું કામ છે તે ત્રણ થી ચાર વર્ષ સુધી શરૂ નથી થતું. હવે આ વાત છે તે સામે આવી છે કે અંડરબ્રિજ ન બનવા દેવા માટે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા દ્વારા રાજ્ય સરકારમાં ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. શું કારણ છે આ રજૂઆતનું એ પણ આપને જણાવીએ. જે આજુબાજુની જે જમીન આવેલી છે, madhapar ચોકડીના ચારેય ખૂણામાં જે જમીનો આવેલી છે તેમના માલિકો દ્વારા રામભાઈ મોકરિયાને રજૂઆત કરવામાં આવી કે અહીંયા જે છે અંડરબ્રિજ ન બનવા દેવામાં આવે, કારણ કે અહીંયા અંડરબ્રિજ બનશે તો પણ ટ્રાફિકમાંથી મુક્તિ નહીં મળે અને જે પૈસા છે, રૂપિયા છે, સરકારના રૂપિયાનો ખોટો વ્યય થશે. હવે આ બિલ્ડરોને સરકારના રૂપિયાની એટલી બધી ચિંતા શા માટે થવા માંડી તે પણ એક સવાલ થાય છે. અને જે વાત સામે આવી છે કે આ ચારેય બાજુ મોકાની જમીનો છે તે આ બિલ્ડરોની આવેલી છે અને તેમની જમીનોની ક્યાંક કિંમત ન ઘટી જાય અથવા તેમની જમીન ક્યાંય કપાતમાં ન આવે તે માટે રામભાઈને રજૂઆત કરવામાં આવી અને રામભાઈ મોકરિયા દ્વારા રાજ્યસભાના સાંસદ દ્વારા ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી. અને આ જે બિલ્ડરો છે તેમના નામ આપણે જણાવી દઈએ કે કોણ કોણ બિલ્ડરો આમાં સામેલ છે. બાકીર એચ ગાંધી, જેમની જમીન છે, ખૂબ મોટો કોમ્પ્લેક્સ છે, madhapar ચોકડીની એક્ઝેક્ટ એક્ઝેક્ટ આવેલો છે, ખૂણા પર તેમનો કોમ્પ્લેક્સ છે તે આવેલો છે બાકીર ગાંધીનો. બીજા છે હરીશભાઈ લાખાણી, તે પણ બિલ્ડર છે, મયુરભાઈ ગાંધી, ગિરીશભાઈ લાલ, સિદ્ધાર્થભાઈ પટેલ, મુસ્તુફા ગાંધી અને ટીકુભાઈ જાડેજા. છેલ્લું નામ જે લીધું ટીકુભાઈ જાડેજા, એ Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મેયર છે અને બિલ્ડર પણ છે, Rajkotના જાણીતા. તેમની પણ જમીન madhapar chokdi ખાતે આવેલી છે અને જો અહીંયા અંડરબ્રિજ બને તો રોડ છે તે પહોળા કરવાના થાય, કદાચ તેમની જમીન પણ થોડી ઘણી કપાતમાં આવે. જમીન કપાતમાં આવે એ એના કરતા પણ મોટી વાત એ છે કે તેમના જમીનની કિંમત ઘટે.
બાબતમાં મારે એટલું કહેવાનું છે કે જે તે વખતે ત્યાંની પરિસ્થિતિ એવી હતી કે જે બ્રિજ નહોતો બન્યો ત્યારે ત્યાં જે ચોક છે એમાં પાણી ભરાતું ખૂબ, અને મને કોઈની રજૂઆત એટલે હું સ્થળ ઉપર જોવા ગયો. પછી મેં પત્ર લખ્યો હતો અને રજૂઆત કરવા એ બાકીર ગાંધી અને ડીએમ ગ્રુપવાળા જે લાખાણી છે એ બંને લોકો આવ્યા હતા કે અહીંયા અંડરબ્રિજ બને છે અને દસ પંદર કરોડનો ખોટો ખર્ચો થાય છે, પાણી ખૂબ ભરાય છે, નુકસાન થશે. એટલે હું સ્થળ જોયું, ત્યાં પાણી ભરાતું જોયું તો મેં ચોમાસામાં. મેં સરકારમાં એવી રજૂઆત કરી કે બિનજરૂરી આ ખર્ચો કરવાની જરૂર નથી, અહીંયા ઓલરેડી પાણી તો ભરાય છે, તો જો તમે આ બ્રિજ અંડરબ્રિજ બનાવશો તો પાણી વધારે નુકસાન થશે, એટલે પહેલાં આનું કંઈ સોલ્યુશન થાય એવું કરો, એવું મેં પત્ર લખ્યો. તો એ વાત સાચી છે.
હવે જે રીતના ટ્રાફિક સમસ્યા યથાવત જ છે, કારણ કે જે રોજના એક લાખ વાહન ત્યાંથી પસાર થાય છે, કલાક કલાક સુધી ટ્રાફિક જામ પણ સર્જાતો હોય છે. અને જે રીતના વાત આવી છે કે બિલ્ડરોની ત્યાં આજુબાજુમાં જમીન છે, જેમણે આપને રજૂઆત કરાવેલી છે, એટલા માટે અટકાવવાના પ્રયાસ થયા હતા, તેને લઈને શું કહેશો?
એને લઈને હું એવું કહીશ કે બે બિલ્ડરો છે, બાકીર ગાંધી અને ડીએમવાળા લાખાણી, એની ત્યાં જમીન હશે એ પણ સાચી. મને ત્યારે ખબર નહોતી, હવે હમણાં જાણવા મળ્યું કે એની જમીનો છે ત્યાં અને એની બાંધકામ કર્યું છે. મારો ઈરાદો તો એ જ હતો કે બિનજરૂરી અંડરબ્રિજ બનાય પછી જો આની સમસ્યાનું સમાધાન ન થાય તો ખોટા પૈસા કોર્પોરેશનના કે ગવર્મેન્ટના ન જાય, એટલે મેં ખુલ્લો પત્ર લખ્યો હતો અને એ વાત સાચી છે. મારો હેતુ એ હતો કે આ અગવડતામાં પાછા પૈસા બગડશે, એ ન બગડે એટલા માટેની વાત. સરકારના તજજ્ઞો હોય છે, એના એન્જિનિયર હોય છે, અને એમાં મેં સ્પષ્ટ લખ્યું હતું, ભાઈ તમે તપાસ કરો, જાણો રિપોર્ટ, અને પછી યોગ્ય લાગે તો આ કામ ન થવું જોઈએ, અને યોગ્ય ન લાગે તો કરો. તો વિકાસના કામમાં કોઈ દિવસ કોઈ આડું પડે નહીં. એ લોકોને જે કંઈ અંદર અંદરનું હોય, બિલ્ડરનું હોય કે કોઈની સાંઠગાંઠ હોય, હું કંઈ જાણતો નથી, મને કંઈ ખબર નથી. આજના મીડિયામાં આવ્યું એટલે મેં જાણ્યું ને તમારો ફોન આવ્યો એટલે મેં તમને ઇન્ટરવ્યૂ આપું છું કે એ વાત સાચી છે કે મેં લખ્યું હતું, પણ મારો કોઈ એવો ઈરાદો નથી કે આનો ફાયદો થાય ને પ્રજાનો પ્રજાને નુકસાન ન થાય. પ્રજા જે પાણીમાં અંદર પેલું થતું હતું એટલે ન થાય એટલા માટે. હવે જો સરકારને અને બીજા કોઈ અધિકારીઓને કે લાગે એવું કે આ ભાઈ બરાબર નથી ને પાણી ભરાય છે, એનો રસ્તો કરવો છે, એનો અંડરબ્રિજ થાય, તો હું એમાં સહમત છું ને મેં કોઈ ભૂલ નથી કરી. મેં ઓપન કાગળ લખ્યો તો ટ્રાફિક સમસ્યા હળવી થવી જોઈએ એ જરૂરી છે.
પણ ટ્રાફિક સમસ્યા દૂર થાય.
અને કાયમ માટે હું અવારનવાર અધિકારીઓ લાગતા વળગતાને કહું છું, ભાઈ ટ્રાફિક સમસ્યા છે એનું સમાધાન કરો, કારણ કે પહેલાં કરતાં Rajkotમાં એક એક કલાક, અડધો અડધો કલાક ક્યાંય ને ક્યાંય જંકશનો કે ત્યાં બંધ રહે છે અને સમય વેડફાય છે, અવ્યવસ્થા થઈ જ થાય છે, એ ન થવી જોઈએ. અને ત્યાં પણ મારું એ જ છે, madhapar chokdi વર્ષોથી કેટલા ટાઈમ સુધી બ્રિજ બન્યો, ત્યાં મારી પોતાની પણ જગ્યા છે, મને મુશ્કેલી છે તો મેં કોઈ રજૂઆત પણ પ્રજાના હિત માટે જે જરૂરી હોય એ આપણે કેવું છે ને એના માટે લખ્યું હતું. હવે સરકારને કે કોર્પોરેશનને કે જે કોઈને યોગ્ય લાગે કે ભાઈ આ આ બનાવવું જરૂરી છે તો બરાબર છે, ને એ એમ ક્યાંક નથી તો એને જ મેં મારી રજૂઆત માત્ર કોઈએ મને કીધું હતું બિલ્ડરોએ, અને એની ત્યાં જગ્યા હશે એ હું નહોતો જાણતો, એક લાખાણીની હતી મને ખબર હતી, બાકીરભાઈની છે કે નહીં હું જાણતો નહોતો, પણ મેં રજૂઆત કરી હતી. પણ પ્રજાના હિતમાં એ મારી રજૂઆત છે સાચી કે ખોટી એ તો સરકારે કે કોર્પોરેશને જોઈને પછી નિર્ણય લેતા હોય ને એ એની પાસે તજજ્ઞ હોય.
હું કોઈ તજજ્ઞ માણસ નથી, કોઈ એન્જિનિયર નથી, પણ મેં સ્થળ ઉપર જે જોયું હતું એ મેં લખીને મોકલ્યું હતું. એનો અમલ કદાચ એને જે કંઈ કરવું હોય મારા કાગળને આધાર બનાવ્યો. હવે માનો કે મને એમ લાગે ને બધા પ્રજાને એવું લાગતું હોય કે કોઈ મને રજૂઆત કરે કે ભાઈ આ બરાબર નથી, તો હું એમાં સંમત છું કે ટ્રાફિક સમસ્યા પણ ન થવી જોઈએ અને ખોટા પૈસા પણ ન સરકારના વેડફાવા જોઈએ. અને કોઈને એકને એક કોન્ટ્રાક્ટરને કામ આપ્યા રાખે એ પણ વ્યાજબી વાત નથી. એમાં પણ કંઈક સુધારા થવા જોઈએ. ક્યાંક બ્લેકલિસ્ટ હોય ને અહીંયા વ્યાજબી ન હોય છતાં કામ આપતા હોય, આવા કોઈ બાબતો હોય તો એમાં હું ક્યાંય કોઈની સાથે સહકારમાં નથી. હું કાયમ માટે મારું જે વલણ છે એ સ્પષ્ટ છે, ભ્રષ્ટાચાર થતો હોય એની હું વિરુદ્ધમાં છું.
હવે રામભાઈ મોકરિયાને જ્યારે મીડિયા અંગે મીડિયાને મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું કે તમારા દ્વારા રજૂઆત કરવામાં આવી, તો તેમણે સ્વીકાર્યું કે હા, મારા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ મને ખબર નહોતી કે આજુબાજુમાં આ બિલ્ડરોની જમીન આવેલી છે. હવે જે બિલ્ડરો વતી તમે રાજ્ય સરકાર સુધી, ભૂપેન્દ્ર પટેલ સુધી રજૂઆત કરતા હોય, એ બિલ્ડરો કઈ એમને તેલી વાર તમને મળવા આવી ગયા અને તમે એમને તેમને એમના વતી રજૂઆત કરી દીધી એવું તો ન હોય. બિલ્ડરોને તમે સારી રીતે ઓળખતા હોય તો જ તમે તેમના વતી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી હોય અને તો જ તમને ખબર ન હોય એ વાત છે. તે અત્યારે ગળે ઉતરી એવું લાગતું નથી, કારણ કે જે જે બિલ્ડરો વતી તમે રજૂઆત કરો છો તેમની જમીન ક્યાં આવેલી છે તે અને ત્યાં જ આવેલી છે એ તમને ખબર ન હોય, અથવા તમે તમને અનેક લોકો તરફથી આ વસ્તુ ખબર પડી પડી જાય છે. આમ તો તમે ઘણીવાર એવા દાવા કરતા હોય છો કે મને બધી વાતની ખબર હોય છે, તમામ વસ્તુઓ સામે તમે અવાજ ઉઠાવતા હોય છો, તમારા સત્તાધારી નેતાઓ સામે તમે ઘણીવાર અવાજ ઉઠાવતા હોય છો, તો આ આ માટે તમે કેમ કોઈ પ્રકારનો અવાજ ન ઉઠાવ્યો અને તમે એમના વતી રજૂઆત કરી અને તમને પ્રશ્ન ન થયો કે આ બિલ્ડરોને સરકારના નાણાંની ચિંતા ક્યારથી થવા માંડી? આ બિલ્ડરો એવી રજૂઆત કરી હતી કે ત્યાંથી ટ્રાફિકનો અંડરબ્રિજ બનાવી તો પણ ટ્રાફિક ઓછો થાય એમ નથી, સરકારના નાણાં બગડે એમ છે. તો બિલ્ડરોને શા માટે આટલી બધી ચિંતા થઈ સરકારના નાણાં બગડે છે એની? એ તો સરકારના પૈસા છે, સરકાર જાણે ને લોકો જાણે, તો તમને કેમ આ બધી ચિંતા થવા માંડી અને પાછી ત્યાં જ તમારી જમીન છે ને તમને સરકારના પૈસાની ચિંતા થઈ, તે પણ એક મોટો સવાલ છે, તે ઉઠાવી રહ્યો છે આ વસ્તુ. અને જો આ આ જે અંડરબ્રિજ બનાવવાની જે રજૂઆત માની પણ લેવામાં આવી, રાજ્ય સરકાર દ્વારા માની પણ લેવા આવી લેવામાં આવી હોવાની વાત છે તે અત્યારે સામે આવી રહી છે, કારણ કે ઓવરબ્રિજ બને ઘણો સમય થઈ ગયો છે, એ પછી અંડરબ્રિજનું કામ ચાલુ થવાનું હતું, પરંતુ આ અંડરબ્રિજનું કામ કોઈ પણ રીતે ચાલુ થયું નથી. અને સૌથી મોટી વાત એ છે કે જે આ કંપની અંડરબ્રિજ બનાવવાની હતી તે કંપનીએ માર્ગ અને મકાન વિભાગને પત્ર લખીને આ કામમાંથી પોતે મુક્તિ માંગી છે. સામેથી જે કંપનીને કોન્ટ્રાક્ટ મળ્યો હતો અંડરબ્રિજ બનાવવાનો, એ કંપનીએ આ કામમાંથી પોતે મુક્તિ પણ માંગી લીધી છે. હવે આ બધા જે વાતો છે બધી જે એક એક સ્ટેપ સામે આવી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક અહીંયા અંડરબ્રિજ ન બને તે માટેના સામે આવી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે રાજ્ય સરકાર આ મીડિયા અહેવાલો, આ રામભાઈ મોકરિયા દ્વારા બે હજાર બાવીસ આસપાસ આ રજૂઆત છે તે કરવામાં આવી હતી અને બે હજાર વીસમાં અંડરબ્રિજ છે તે પાસ થયો હતો અને બે હજાર ત્રેવીસમાં આ કંપનીએ પણ આ કામમાંથી હટી જવાની વાત છે તે કરી હતી. હવે આ અંડરબ્રિજ નહીં બને, અંદર આ અંડરબ્રિજ બનાવવાનું કેન્સલ માંડી વાળ્યું હોવાની પણ વાત છે તે સામે આવી રહી છે. હવે આ મીડિયા અહેવાલો સામે આવ્યા બાદ અનેક પ્રકારના સવાલો નેતાઓ પર ઉઠી રહ્યા છે કે રામભાઈ મોકરિયાએ કેમ આ પ્રકારે બિલ્ડરો વતી રજૂઆત કરી, શા માટે રજૂઆત કરી? અને સૌથી મોટો સવાલ તેમના નિવેદન ઉપર થાય છે કે તેમને ખબર નથી કે આજુબાજુમાં તેમની જમીન આવેલી છે. હવે તેઓએ મીડિયા સમક્ષ આ વાત આવ્યા પછી કીધું છે કે જો ખરેખર ટ્રાફિકની સમસ્યા હલ થતી હોય તો ત્યાં અંડરબ્રિજ છે બનવો જોઈએ. જો તમને એવું લાગતું હતું તો તમે કેમ રજૂઆત કરી દીધી કે ત્યાં અંડરબ્રિજ બનવાથી પણ ટ્રાફિક સમસ્યાનો અંત છે તે નથી આવવાનો? અંડરબ્રિજ બને તો અમુક વાહનો નીચેથી પસાર થાય, મોરબી રોડ તરફથી અંડરબ્રિજ નીકળે, જે ડાબી બાજુ જવા જામનગર રોડ તરફ જનારા લોકો છે તે બ્રિજની સાઈડમાંથી નીકળી જાય, જમણી બાજુ તરફ હોસ્પિટલ ચોક બાજુ જનારા લોકો છે તે બ્રિજની જમણી બાજુથી પસાર થાય. એનો મતલબ એ છે કે સાવ ટ્રાફિક સમસ્યા હલ ના થાય તે વાત એકદમ પાયાવિહોણી છે. તો પછી કેમ રાજ્ય સરકાર સુધી, ભૂપેન્દ્ર પટેલ સુધી તમે બિલ્ડરો વતી રજૂઆત કરી દીધી? એ પણ એક વસ્તુ છે તે સવાલોના ઘેરામાં છે. હવે રામભાઈ મોકરિયા દ્વારા તો આ વાતને લઈને સ્પષ્ટતા આપવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની સ્પષ્ટતા છે તે ગળે ઉતરે એવી નહીં. સામા પક્ષે વિપક્ષ પણ આ વાતને લઈને જે નેતા છે, ભાજપ છે, તેમની ઉપર ફરી એકવાર તેમને એક જે હુમલો કરવાનો તક છે તે મળી ગઈ.
બહુ સ્પષ્ટ જ વાત છે કે એ માધાપર ચોકડીએ જે ઓવરબ્રિજ છે એ સમયે પણ એ જ વસ્તુ થઈ હતી કે બિલ્ડરોને ખટાવવા માટે જે ઓવરબ્રિજ દોઢસો ફૂટ રિંગ રોડથી પેલી બાજુ લઈ જવાનો હતો, એના બદલે જામનગર રોડ ઉપર જ્યાં જે બાજુથી ટ્રાફિક ઓછો આવે છે એ બાજુ મૂકી દીધો. એટલે ત્યારે પણ બિલ્ડરોને ખટાવવા માટેની પરિસ્થિતિ કરેલી હતી અને એની સમસ્યા આજે આપણે પાણીની આ Rajkot ની જનતાએ ભોગવી રહી છે. ત્યારે હવે અંડરબ્રિજની વાત આવી તો અંડરબ્રિજને પણ કેન્સલ કરવો, તો આટલા સમયથી તમે રૂપિયા ત્યાં કોન્ટ્રાક્ટરને આપી દીધા, કોન્ટ્રાક્ટર આટલા રૂપિયા વાપરી રહ્યા છે, એ પ્રોજેક્ટના પ્લાન બનાવવા માટેના લાખો રૂપિયાનો ખર્ચો કર્યો અને હવે ફરીથી એ અભેરાએ ચડાવી દેવાની અને એને એ પ્રોજેક્ટને પડતો મૂકવાની જે વાત છે, અને એની અંદર જે સાંસદોએ પત્ર લખ્યા છે એ સાંસદોની ક્યાંક ને ક્યાંક એ પણ એની અંદર ભાગીદાર બન્યા છે કે બિલ્ડરોને કેમ ખટાવવા. આજે જે આપના મીડિયાના માધ્યમ દ્વારા મને એ પણ જાણવા મળ્યું કે રામભાઈ મોખરિયાએ એવું કીધું કે ભાઈ હું તો લોકોની સમસ્યા માટે અને પાણી સમસ્યા માટે મેં આ પત્ર લખ્યો હતો. તો આવડા મોટા રાજ્યસભાના મેમ્બરને એ ખબર નથી પડતી કે હું પત્ર શેનો લખું છું, હું પાણીની સમસ્યા વધારવા માટે લખું છું કે સામા બિલ્ડરોને ખટાવવા માટે લખું છું. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ છે એ લોકોને છેતરવાનો ધંધો કરી રહ્યા છે. જો રામભાઈ મોખરિયા હોય કે Rajkot ના સાંસદ હોય પરસોત્તમભાઈ રૂપાલા, એ સ્પષ્ટ મીડિયા સમક્ષ અને પ્રજા સમક્ષ આવી અને એવી સ્પષ્ટતા કરે કે આ અંડરબ્રિજ કેન્સલ નહીં થાય, બિલ્ડરોને ખટાવવામાં નહીં આવે અને લોકોની સમસ્યા છે એ દૂર કરવામાં આવશે, તો આપણે એવું માનીએ કે આ ભાજપને સરકાર, પદાધિકારીઓ એ લોકોના હિતમાં કામ કરે છે. બાકી આપણે સ્પષ્ટ માનવાનું જ રહેશે કે પહેલાં પણ બિલ્ડરોને ખટાવ્યા અને પ્રજાના પસીનાના પૈસા છે એ હવે કોન્ટ્રાક્ટરોને ખટાવવાનો ધંધો ચાલુ કરી રહ્યો છે.
આ ડેપ્યુટી મેયર અને સાત બિલ્ડરો જે છે તેમની જમીનો અને તેમના કોમ્પ્લેક્સો ત્યાં આવેલા છે, તેમને લઈને આ અંડરપાસ કેન્સલ કરવાનો નિર્ણય અંદર ખાને થઈ ગયો છે, કઈ રીતે જુઓ?
એટલે જે રીતે આપણે જોઈએ કે દોઢસો દોઢસો ફૂટ રિંગ રોડથી આપણે આવીએ અને અંડરબ્રિજ જે આ કરવાનો છે એ બે સાઈડની અંદર મોટા બિલ્ડરો છે, એ અંડરબ્રિજ જે ઓવરબ્રિજ છે એની નીચેથી જાય અને ઓલી બાજુ જાય એટલે ત્યાં પણ લેફ્ટ સાઈડની અંદર ત્યાં ભાજપના પદાધિકારીઓનું નવું કોમર્શિયલ બિલ્ડિંગને રેસિડેન્સ કોમ્પ્લેક્સ બની રહ્યું છે, એટલે એને પણ ન નડે એટલા માટે આ આખો પ્રોજેક્ટ મૂકો પડતો મૂકવામાં આવ્યો છે. કારણ કે બિલ્ડરોને કેમ ખટાવવા માત્ર એ જ અત્યારે જોઈ રહ્યા છે. આપણે જોયું છે કે વેસ્ટ ગેટની પણ હજી કમ્પ્લીશન દેવામાં ન આવ્યું હોય, પણ વેસ્ટ ગેટની અંદર મેકડોનલ્ડને બધું ચાલુ થઈ જાય એટલે બિલ્ડરો માટે આ પદાધિકારીઓ કામ કરી રહ્યા છે, પ્રજાના હિત માટે કે પ્રજાના પ્રશ્નો હલ કરવા માટે આ પદાધિકારીઓ કામ Rajkotમાં નથી કરી રહ્યા, એ બહુ સ્પષ્ટ આમાં દેખાઈ રહ્યું છે.
મહેશભાઈ, જે કંપનીને ટેન્ડર આપવામાં આવ્યું છે તે તેમણે પણ સરકારને કહ્યું કે હવે આનું કામ બંધ કરવામાં આવે, કઈ રીતે જોઈ રહ્યા છો અને તમારી કઈ રીતની માંગ છે?
કારણ કે કોન્ટ્રાક્ટર છે એને સરકારની નીચે હંમેશા રહેવાનું હોય છે, કારણ કે બિલ એ સરકાર પાસ કરતી હોય. આ કોન્ટ્રાક્ટ છે એની અંદર પાંચ કરોડ રૂપિયા લોખંડના ભાવ વધારાના પણ દેવામાં આવ્યા હતા અને આ અંડરબ્રિજ પેટે પણ એડવાન્સ રૂપિયા પણ દઈ દેવામાં આવ્યા છે. એટલે બિલ્ડર તો સરકારના પૈસા અત્યાર સુધી વાપરી લીધા અને આ પ્રોજેક્ટને હવે પડતો સરકાર એમ કે અને પદાધિકારીઓ એમ કે કે પડતો મૂક અને તું લખીને દઈ દે, એટલે એને એની મજબૂરી પ્રમાણે લખીને દેવું જ પડે, કારણ કે એના બીજા પ્રોજેક્ટો ચાલતા હોય ત્યાં નકર પછી આ જ પદાધિકારીઓ નડે, તેથી એની તો મજબૂરી જ છે કોન્ટ્રાક્ટરની, એટલે એને લખીને દેવું જ પડે.
અત્યારે ટ્રાફિક જામની સમસ્યા થઈ રહી છે, દરરોજ એક લાખથી પણ વધારે વાહનો ત્યાં અવર જવર કરી રહ્યા છે. જો અંડરપાસ બને તો કઈ રીતની સમસ્યા હલ થશે કે કેમ?
જે પરિસ્થિતિ ત્યાં જે અત્યારે થઈ રહી છે અને ત્યાં રેસિડેન્સ પણ એટલા જ છે એ રોડ ઉપર, એ જે જે જગ્યાએ ટ્રાફિક જામ થાય છે ત્યાં પણ રેસિડેન્સ છે, એનાથી પ્રદૂષણ પણ વધે છે. અને નીચેના ભાગમાંથી ત્યાં જે અત્યારે ટ્રાફિક ઊભો રહે, ટ્રાફિક ઊભો રહે એટલે એટલું પેટ્રોલ બળે, એટલું ડીઝલ બળે, લોકોને નુકસાની થાય અને એ બધું બચત પણ થાય અને ટ્રાફિક જામ ન થાય અને બહુ સ્પષ્ટપણે લોકો જે ઓવરબ્રિજ ઓલી બાજુ નથી જઈ શકતા એના બદલે અંડરબ્રિજથી સીધા જ વહી જાય, જેથી કરીને અહીંયા ટ્રાફિકની સમસ્યા હું એવું માનું છું કે ઝીરોની આસપાસ થઈ જશે અંડરબ્રિજ બનવાથી.
હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે આખી વાત છે તે સામે આવ્યા બાદ રાજ્ય સરકાર છે આમાં ઝંપલાવે છે, ફરી એકવાર જે છે તે અંડરબ્રિજ બનાવવાનું કામ ચાલુ થાય છે કે પછી આ બિલ્ડરો છે તેમની પોતાની જમીન છે તેમની કિંમત બચાવવામાં સફળ રહે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.